મળતી માહિતી અનુસાર સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલી મોટી છીપવાડમાં રહેતા નરેન્દ્રભાઈ રાણાની 20 વર્ષીય દીકરીએ પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. પરિવારના જણાવ્યા અનુસાર 20 વર્ષીય વિશાખા ઘણા સમયથી મોબાઈલની આદી બની ગઈ હતી, જ્યાં મોબાઈલમાં ગૂગલ પર ફેસ એક્સરસાઇઝ કરી રહી હતી, જે દરમિયાન તેનું મોઢું વળી જતા તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેની સારવાર ચાલી રહી હતી. પરંતુ તેના સ્વાસ્થ્યમાં કોઈ સુધારો નહીં આવતા છેલ્લા 2 માસથી માનસિક વિભાગના તબીબ પાસે તેની સારવાર શરૂ કરવામાં આવી હતી, જ્યાં માનસિક દવા પણ ચાલી રહી હતી. છેલ્લા એક માસથી તેની પાસેથી મોબાઈલ પણ લઈ લેવામાં આવ્યો હતો. ઘરમાં એકલી હતી ત્યારે યુવતીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. અઠવા પોલીસે યુવતીના આપઘાત કેસ મામલે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત નવી હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે આપઘાત કેસમાં પરિવારજનોના નિવેદન નોંધવાની પણ તજવીજ હાથ ધરી છે. Bureau report, Inayat Mansuri, Surat.